નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સુકી થઈ સાબરમતી નદી, હવે રિવરફ્રન્ટની મજા નહીં માણી શકાય. ગુજરાત યુનિવર્સિટીના વિવિધ પરીક્ષાના પરિણામો તાકીદે જાહેર નહીં થાય તો એનએસયુઆઈ ઉગ્ર આંદોલન કરશે. ભારત ઇન્ડિયા જોડો પ્રોજેક્ટ માટે નીતા અંબાણીએ લીધી સોલારપુરની મુલાકાત. મોદીને રાષ્ટ્રીય સ્તરે લઈ જવા લેવાશે રથયાત્રાનો સહારો. ભૂતપૂર્વ ક્રિકેટર શ્રીકાંત અને મુખ્યમંત્રી વચ્ચે મુલાકાત. ગાંધીની કર્મભૂમિ અમદાવાદમાં 2 વર્ષમાં પકડાયો 4 કરોડ રૂપિયાનો દારૂ. અમદાવાદમાં પ્રથમ બોટિંગની સુવિધા ઉપલબ્ધ બની છે. રિવરફ્રન્ટ ખાતે બોટિંગની મજા માણવા સહેલાણીઓ ભરપૂર આનંદ માણવા ઉમટી પડે છે. પરંતુ હવે થોડા દિવસો બોટિંગની મજા નહીં માણી શકાય, કારણ કે સાબરમતી નદી થઈ છે હવે સાવ સૂકી ભટ્ટ, કારણ કે સાબરમતી નદીમાં પાણી નથી, સુકાઈ ગયું છે. સાબરમતી શુદ્ધિકરણ માટે નદીને ખાલી કરવામાં આવી છે. સાબરમતી નદીમાં આવેલા વાસણા બેરેજના દરવાજાનું સમારકામ ચાલતું હોય રિવરફ્રન્ટ વિસ્તાર ખાલી કરી દેવાયો છે. સાથે તેની અંદર જમા થયેલ લીલ તેમજ અન્ય કચરો સાફ કરવાની કામગીરી અમીબો દ્વારા હાથ ધરવામાં આવી છે. નદીમાં કચરાને કારણે મચ્છરનો ઉપદ્રવ વધ્યો હતો તેવી બુમરાણ પણ ઉઠવા પામી હતી, જેના કારણે તંત્ર દ્વારા આખરે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અહીં મોટા પ્રમાણમાં કચરો જમા થઈ ગયો હોવાથી તમામ સમસ્યાને હલ કરવા સાબરમતી નદીનું શુદ્ધિકરણ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા ડિસેમ્બર 2012માં લેવાયેલી વિવિધ પરીક્ષાઓના 3 માસ જેટલો સમય વીતી જવા છતાં યોગ્ય જવાબ મળતો નથી. યુનિવર્સિટીના પરિણામો તાત્કાલિક જાહેર થાય તેવી માંગણી સાથે એનએસયુઆઈના સેનેટ સભ્યો પ્રવીણભાઈના નેતૃત્વમાં 100થી વધુ કાર્યકરોએ ઉગ્ર દેખાવો કર્યા હતા. પરિણામ તાકીદે જાહેર કરો અને યુનિવર્સિટીના નિંદ્રાધીન તંત્રને જગાડવા 1 કલાક સુધી તે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
રજૂઆત કરવા માટે વાઇસ ચાન્સેલર સાહેબને આવ્યા હતા, આદેશપાલને, પણ એ હાજર નહોતા એટલે અમે મુકુલ શાહ સાહેબને મળ્યા અને રજિસ્ટ્રાર સાહેબને મળ્યા.
અમારો મુદ્દો હતો જે પરીક્ષાના રિઝલ્ટ નથી આવ્યા અત્યાર સુધી. 3 મહિના પરીક્ષા 24 ડિસેમ્બરે હતી, 3 મહિના સુધી અત્યાર સુધી હજુ રિઝલ્ટ નથી આવ્યા એમના. એ મુદ્દે અમે અત્યારે આ કાર્યક્રમ રાખેલો હતો. શૈક્ષણિક સત્ય એક મહિનાનું થઈ ગયું હોય અને 3-3 મહિના સુધી રિઝલ્ટ નથી આવતા. આ રીતના આ યુનિવર્સિટીમાં સબરડા ચાલે છે. અને એમએસ સેમ 3 બંનેના રિઝલ્ટ નથી આવ્યા. એના કારણે અમારે એમએસસી સેમ 3માં જે વિદ્યાર્થીઓ કંપનીમાં સિલેક્ટ થયા હોય એ એમના બાયોડેટા રજૂ કરી નથી શકતા. એના કારણે આ તકલીફ પડે છે વિદ્યાર્થીઓને.
ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ ડોક્ટર મુકુલ સિંહાને 72 કલાકમાં પરીક્ષાના પરિણામો જાહેર કરવાની માંગણી કરવામાં આવી હતી. જો આમ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. હંમેશા પ્લેનમાં ફરતા નીતા અંબાણીએ ગઈકાલે સુરતના માંગરોળ તાલુકાના સોલારપુર ગામમાં ગ્રામજીવનનો આનંદ માણ્યો હતો. નીતા અંબાણી ભારત ઇન્ડિયા જોડો અભિયાન દ્વારા ગામડાની કાયાપલટ કરવાના સપના સાથે ગઈકાલે સુરત આવી પહોંચ્યા હતા. બળદગાડાની સવારી તેમણે તદ્દન ગ્રામ્ય રીતે માણી. રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા ઓક્ટોબર 2010થી શરૂ કરાયેલ ભારત ઇન્ડિયા જોડો કાર્યક્રમને કારણે દેશના 250 ગામોના 1 લાખ સીમાંત ખેડૂતોને ફાયદો થયો છે. રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન નીતા અંબાણીએ જણાવ્યું કે દેશના 72% ભારતીયો ગ્રામીણ વિસ્તારમાં રહે છે, જે પૈકી 80% લોકો સીમાંત ખેડૂતો છે. માટે રિલાયન્સ ફાઉન્ડેશને કૃષિ ઉપર સૌ પ્રથમ ધ્યાન કેન્દ્રિત કરી આવા ખેડૂતોને જમીનની ઉત્પાદકતા વધે, વરસાદી પાણીનો સંગ્રહ થાય અને ખેડૂતોને તેની પેદાશોનું સારું માર્કેટ મળે તે માટે બીજ કાર્યક્રમના નેજા હેઠળ સંનિષ્ઠ પ્રયાસો શરૂ કર્યા છે. સોલાપુર ગામના લોકોએ નીતા અંબાણીના સ્વાગતના ભાગરૂપે આદિવાસી નૃત્ય રજૂ કર્યું હતું. ત્યારે નીતા અંબાણીએ આપમેળે તેમાં જોડાઈ ગયા હતા અને નૃત્ય કરવા માંડ્યા હતા. સનેડા ગીતમાં પોતે પણ સૂર પુરાવ્યો હતો. ભાજપનું રાષ્ટ્રીય નેતૃત્વ મોદીની રથયાત્રાનું આયોજન ઘડી રહ્યું છે. ગુજરાતના મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા અને પાર્ટીમાં તેમની મજબૂતાઈને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય નેતૃત્વએ આ નિર્ણય કર્યો છે. આ રથયાત્રાનો હેતુ આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને મતદારોને રીઝવવાનો છે. આવતા મહિનાથી મોદી પણ રથયાત્રા કાઢશે. અડવાણીની રથયાત્રા બાદ હવે નવી રથયાત્રા કાઢવાની તૈયારીઓ શરૂ થઈ છે. જો કે ચૂંટણી પહેલા મોદીને રાષ્ટ્રીય સ્તરે પ્રસ્તુત કરવા માટે રથયાત્રાનું આયોજન કરાઈ રહ્યું છે. પ્રદેશ ભાજપમાં ચાલતી ચર્ચા અનુસાર ચૂંટણી પહેલા એનડીએ તરફથી વડાપ્રધાન પદના ઉમેદવારની જાહેરાત થાય તેવી શક્યતાઓ ઓછી છે, પરંતુ દેશભરના મતદારોના હૃદયમાં મોદીને રાષ્ટ્રીય નેતા તરીકે બેસાડીને જો લોકસભાની ચૂંટણીમાં ભાજપનો વિજય થાય તો મોદી જ પક્ષનું નેતૃત્વ કરશે. ભૂતપૂર્વ ક્રિકેટર કે શ્રીકાંત ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની તાજેતરમાં મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ પુષ્પગુચ્છ આપી શ્રીકાંતને આવકાર્યા હતા. આશરે અડધો કલાક સુધી ચાલેલી મુલાકાતમાં મુખ્યમંત્રી મોદી અને શ્રીકાંત વચ્ચે ગુજરાત ક્રિકેટ અંગે પણ ચર્ચા થઈ હતી. મુખ્યમંત્રી ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ છે, જ્યારે શ્રીકાંત બીસીસીઆઈના સિલેક્શન સમિતિના સભ્ય છે. એટલે આ મુલાકાત ગુજરાતના ધુરંધર ખેલાડીઓને તક આપવા સલાહ મશવરા થઈ હોવાની શક્યતાઓ પણ છે. ક્રિકેટ ઉપરાંત ગુજરાતના અન્ય મુદ્દાઓ પર પણ ચર્ચા થઈ હોવાની શક્યતાઓ છે.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે છતાં અહીં પુષ્કળ દારૂ પીવાય છે, જેનો પુરાવો બન્યો છે મેગા સિટી અમદાવાદ. ગાંધીની કર્મભૂમિ કહેવાતા અમદાવાદમાં છેલ્લા 2 વર્ષમાં 4.66 કરોડની માતબર રકમનો જંગી દારૂ પકડાયો, જેમાં ઇંગ્લિશ દારૂ 1,45,00,139 બોટલ પકડાઈ છે, જેમાં ઇંગ્લિશ દારૂની 1,45,139 બોટલ પકડાઈ છે, જેની બજાર કિંમત 4.41 કરોડ થાય છે. જ્યારે દેશી દારૂ 1,26,850 લીટર પકડાયો છે, જેની કિંમત 25 લાખ રૂપિયા જેટલી થાય છે. 2011ની તુલનામાં 2012માં વિદેશી દારૂની બોટલો 45% જેટલી ઓછી પકડાઈ હોવા છતાં 2012માં પકડાયેલો વિદેશી દારૂની કિંમત વધુ દર્શાવાઈ છે, તેમ વિધાનસભામાં એક પૂછાયેલા પ્રશ્નના જવાબમાં જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.